ચાલો આપણે ઓળા શેકી નાખીએ. આ રીતે મૂકી દો. હાલો મિત્રો, જય માતાજી બધાને, બાપા સીતારામ. તો આજે નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો અમે જો આજે વાડિયા આવી ગયા છીએ અને આજે આપણે એક નવી રેસીપી બનાવવાની છે. તો ચાલો તમને હું બતાવું છું કે જો આ બાજુ તો રીંગણીને એવું છે અને આપણે રેસીપીમાં શું બનાવવાનું છે એ વિડીયો જોવા માટે બન્યા રહેજો. પછી હું તમને બતાવીશ
તો ચાલો આપણે રીંગણા તોડવાના છે. જો આ રીંગણા છે.
કે જો
ચાલો મિત્રો, જય માતાજી. તો આજે આપણે રેસીપીમાં બનાવવાનું છે રીંગણાનો ઓળો. તો આપણે રીંગણા તોડી લઈએ. વિડીયો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો આપણે રીંગણા તોડી લઈએ હવે.
તો ચાલો આપણે ઓળામાં નાખવા માટે આપણે લીલા મરચાં તોડવાના છે. તો જો કેટલા મરચાં છે આમાં, આખી મરચી ભરી છે.
બહુ મરસા આવે.
જો અહીંયા મોટા મોટા છે. જો એટલા મરચાં આપણે ઉતારી લીધા છે.
મરસા ઉતારીને આવી ગયા છે.
હવે આપણે લીંબુ ઉતારવા જવાના છે.
મસ્ત મરસા છે. ચાલો તો આપણે લીંબુ ઉતારી લઈએ. જો આ છે લીંબુડી. લીંબુ તો પાકલ સામે દેખાય છે.
જો લીંબુ પાડે છે, આપણે મરચાં ઉતારી લીધા છે, હવે લીંબુ પાડવા આવી ગયા. હા,
ચાલો તો જો આપણે એટલા લીંબુ ઉતારી લીધા છે, એટલા થઈ રહેશે હવે.
લીલી તુર. ચાલો આપણે ઓળા શેકી નાખીએ. આ રીતે મૂકી દો.
તો ફાઇનલી આપણે જો ઓળા શેકાઈ જશે. હવે આપણે આને લઈ લેવાના છે. તો જો આપણે ઓળાના રીંગણા શેકાઈ જશે અને આપણે બહાર લઈ લીધા છે. ચાલો, તો આપણે મસાલો ધોવાનો છે, તો આપણે મસાલો ધોઈ નાખીએ. ચાલો, ટમેટાને આપણે ધોઈ નાખ્યું છે. હવે આપણે કોથમરી ધોવાની છે. હવે આ લીલું લસણ છે, એ પણ આપણે ધોવાનું છે. અને તો હવે આપણે આ ડુંગળી પણ ધોવાની છે. ચાલો, તો આપણે જો મસાલો બધો ધોઈ નાખ્યો છે. તો જો આપણે આટલી લીલી તુર ફોલી છે, આપણે ઓળામાં જ નાખવાની છે અને આ બધી આપણે ફોલવાની છે અને આપણા ઘરની વાડીની જ છે ઉતારેલી.
ચાલો, તો આપણે જો મસાલો બધો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે તેલ મૂકવાનું છે ગરમ. ચાલો, તો આપણે ઓળો વઘારવાનો છે. જીરું નાખ્યું છે આપણે. આમાં છે લસણ, મરચું લીલું અને આદુ છે પેસ્ટ. આ લીલું લસણ, ડુંગળી, લીલી તુરના દાણા, ટેસ્ટ પ્રમાણે નિમક, ધાણા જીરું, હળદર, ટમેટા, કાશ્મીરી મરચું, ચાલો તો આપણે મસાલો બધો સડી ગયો છે, તો આમાં આપણે ઓળો ઉમેરવાનો છે. શેકેલા રીંગણાનો ઓળો. ચાલો, ઓળો સડી ગયો છે, આપણે ઉતારી લઈએ. આ છે ધાણા લીલા. ચાલો તો જો અમે બધું તૈયાર થઈ ગયું છે જમવાનું ને જમવા બેસી ગયા છીએ. તો જો આ ઓળો છે, અહીંયા દૂધ છે, મરચાં છે, રોટલા છે. તો ચાલો બધા જમવા. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા વિડીયોમાં. જય માતાજી.